નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે સરકારી ભરતી લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાય હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ થ્રીને લગતી ભરતીઓ, તે ઉપરાંત શિક્ષક ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, જેનાથી તમે જોડાઈ શકો છો. એ મિત્રો, આજના વિડીયોમાં જે ગ્રાન્ટેડ શાળામાં જે પ્રવાસી શિક્ષકની ભરતી માટેની માંગ કરેલી છે, એટલે કે જે ગ્રાન્ટેડ શાળામાં જે શિક્ષકોની ભરતીની જે એટલે કે સંખ્યાની ઘટ છે, તેની સામે જે પ્રવાસી શિક્ષકોની ભરતી કરવા બાબત અથવા તો જ્ઞાન સહાયક આપવા બાબતનું જે આજના આર્ટિકલ આવેલો છે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં આગળ મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમે જોઈ શકો છો ને ગ્રાન્ટેડ સ્કૂલોમાં કે પૂરતા શિક્ષકો નથી, પ્રવાસી શિક્ષકો જે આપવા માટે માંગણી કરવામાં આવેલી છે, એટલે કે શિક્ષકોની ભરતી થઈ નથી. આ વર્ષે શાળા પ્રવેશોત્સવમાં માધ્યમિક પ્રભાવ ઘટાડવા અને વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ થાય તે માટે પ્રયત્નો કરેલ છે, પણ જે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ સ્કૂલોમાં હજુ પણ મોટા પાયે શિક્ષકો આચાર્યોની જે ઘટ છે તેની ભરતી પ્રક્રિયા પણ શરૂ કરાઈ છે, પરંતુ હજુ સુધી ભરતી પ્રક્રિયા પૂરી ન થઈ હોય. એકત્રીસમી મે જે આઠસોથી વધુ જે શિક્ષકો આચાર્ય નિવૃત્ત થયા છે, જેની સામે જે વૈકલ્પિક ધોરણે જ્ઞાન સહાયકો, પ્રવાસી શિક્ષકો આપવા માટેની જે માગણી કરવામાં આવેલી છે, તો તે તમે જોઈ શકો છો. સંપૂર્ણ વિગતવાર માહિતી આપેલી છે. એકત્રીસ મે રાજ્યમાં આઠસોથી વધુ શિક્ષકો આચાર્ય નિવૃત્ત થયા, કાયમી શિક્ષકોની ભરતી હજુ પણ પૂરી થઈ નથી, તો તેની સામે જે વૈકલ્પિક ધોરણ જે શિક્ષકો અથવા આચાર્યોમાં જે જ્ઞાન સહાયક અથવા તો પ્રવાસી શિક્ષકની જે ભરતી કરવા માટેની જે માંગ કરેલી છે, તો તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. તો આવી અન્ય માહિતીઓ તે ઉપરાંત જે આ વિડીયોની પીડીએફ તમને આપણા વોટ્સએપ પરથી મળતી રહેશે, તો ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.